શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજે આપણે ગીતા જયંતીની ભાવભાવના વિશે સત્સંગ કરીએ. તો ગીતા જયંતી માગશર સુદ અગિયારસને ગીતા જયંતી કહેવામાં આવે છે. આશરે 5000 વર્ષો પૂર્વે ઋષિ વેદવ્યાસજીએ રચેલા મહાભારતનું ભવ્ય પ્રકરણ એટલે ભગવદ્ ગીતા. મહાભારતની મધ્યમાં છઠ્ઠા એટલે ભીષ્મ પર્વના 25થી 42 સુધીના અક્ષર અધ્યાયોમાં પુરાણોમાંનું ધર્મ અને અધ્યાત્મનું નવનીત વર્ણવાયું છે. ભગવદ્ ગીતામાંના 700 શ્લોકમાં પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્રએ, પછીના 41 શ્લોક સંજય, 84 શ્લોક અર્જુન અને 574 શ્લોક ભગવાન શ્રીકૃષ્ણના મુખેથી ઉચ્ચારેલા છે. મહાભારતના લગભગ 1 લાખ શ્લોકોમાં જે વિસ્તારથી કહેવાયેલું છે તેનો જ ટૂંકસાર કે અર્ક જે કહીએ તે આ 700 શ્લોકોમાં સમાવિષ્ટ છે. કુરુક્ષેત્રની રણભૂમિ પર રચાયેલા આ અક્ષર તીર્થે સમગ્ર ધર્મ અને અધ્યાત્મ ચિંતનને આવરી લીધા છે. આસક્તિ વિરક્તિની ગાથા ગીતામાં આગવી રીતે રજૂ થઈ છે, જેમાં જણાવ્યું છે, ઈશ્વર પ્રત્યેની આસક્તિ એ જગતની કોઈ પણ પ્રકારની વિરક્તિ કરતાં વધારે પવિત્ર છે. ભારતીય પુરાણો કાળના સર્વશાસ્ત્રોના તત્વજ્ઞાનનો સમન્વય ભગવદ્ ગીતામાં જ છે, જે અધ્યાત્મ માર્ગે ચાલવાની દીવાદાંડી છે, જે જીવનને જીવવાની કળાની શિક્ષા પણ આપે છે, જેના કેન્દ્રમાં કર્મનો સિદ્ધાંત છે, જેનો કેન્દ્રવર્તી વિચાર છે. નિષ્કામ કર્મ વિના સાચી સિદ્ધિ શક્ય નથી. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણે અર્જુનને જ્ઞાન અને ધર્મ બંનેનો ઉપદેશ આપ્યો છે, વળી કર્તવ્ય અને ફરજ બંને પણ બતાવ્યા છે. ગીતાના એક એક અધ્યાય અને શ્લોક ચિંતન અને મનન કરવા જેવા છે. તેથી અનુભૂતિના દ્વાર ખુલે છે. આમ જોઈએ તો જ્ઞાન, ઉપદેશ, માર્ગદર્શન વગેરે આપવાની પરંપરા વર્ષોથી મહાપુરુષો, ઋષિઓ દ્વારા ચાલી આવે છે. ગુરુ શિષ્યોને, મહાપુરુષો, સંતો સમાજને, માતા પિતાને સંતાનો આ આપે જ છે. શ્રીકૃષ્ણ અને અર્જુનનો સંવાદ તો ચિત્તને શાંત કરી અને મોહને દૂર કરે છે. વળી એક ઘટનાનો આપણે વિચાર કરીએ તો કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષનો વિશાળ સેનાઓ, રથીઓ અને મહારથીઓ, શૂરવીર યોદ્ધાઓ ઊભા હોય, શંખનાદ થતો હોય અને મરવા મારવા તૈયાર થયા હોય, એવી પરિસ્થિતિમાં શ્રીકૃષ્ણ અર્જુનને જ્ઞાન, કર્મ, ભક્તિ અને કર્તવ્ય ફરજનું પાલન વગેરેનો ઉપદેશ આપે છે તે અદ્ભુત ઘટના જ કહેવાય. મહાભારતમાં જો સાર જોઈએ આપણે તો એની નવ લીટીનો સાર જોઈએ તો એનો સાર એ છે કે સંતાનોની ખોટી જીદ કે માગણી ઉપર સમયસર અંકુશ નહીં લાવો તો છેલ્લે તમે નિસહાય થઈ જશો, જેમ કે કૌરવો. તમે ગમે તેટલા બળવાન હોવ પણ અધર્મનો સાથ આપશો તો તમારી શક્તિ, અસ્ત્ર શસ્ત્ર, વિદ્યા, વરદાન બધું જ નકામું જશે. એનું ઉદાહરણ છે કર્ણ. સંતાનોને એટલું વધુ પડતું મહત્ત્વ ન આપો કે વિદ્યાનો દુરુપયોગ કરી અને સર્વનાશ નોતરે. એનું ઉદાહરણ છે અશ્વત્થામા. ક્યારેય કોઈને ખોટા વચન ના આપો જેથી કરી અને અધર્મીઓને સમર્પણ કરવું પડે. એ છે ભીષ્મ પિતામહ. દુરાચારી બની સંપત્તિ, શક્તિ, સત્તા મેળવેલી હશે તો અંતે એનો સર્વનાશ અવશ્ય થાય છે. એ ઉદાહરણ છે દુર્યોધન. અતિ સ્વાર્થથી અંધ વ્યક્તિઓને કોઈ સત્તા કે સુકાન ના સોંપવું જોઈએ, નહીં તો અંતે તે પણ સર્વનાશ જ નોતરે છે. એનું ઉદાહરણ છે ધૃતરાષ્ટ્ર. વિદ્યાની સાથે વિવેક હશે તો અવશ્ય વિજય મળશે. એ ઉદાહરણ છે અર્જુન. દરેક વખત છળકપટથી વિજય થવાય નહીં. એ ઉદાહરણ છે શકુની. નીતિ અને દાનત, ધર્મ અને કર્મ સાચા હશે તો વિશ્વની કોઈ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. એનું ઉદાહરણ છે યુધિષ્ઠિર. જ્યાં સત્ય અને કર્મ, સત્ય અને ધર્મ છે ત્યાં હું જ છું. એ ઉદાહરણ છે શ્રી કૃષ્ણ. તો ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણની થોડી વિવિધ ભૂમિકાઓ પણ છે. ક્યારેક ઉપદેશ, ક્યારેક મિત્રની જેમ વર્તાવ કરે, તો ક્યારેક શરણ પ્રદાન કરે, ક્યારેક વિશ્વ વિરાટ સ્વરૂપના દર્શન આપે. શ્રી કૃષ્ણે અધ્યાય 12 ભક્તિ યોગ, અધ્યાય 15 પુરુષોત્તમ યોગ વગેરેમાં ભક્તિ અને ભક્તના અદ્ભુત લક્ષણો બતાવ્યા છે. તો આવા ભગવાન શ્રી કૃષ્ણને કોટી કોટી દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ.